જય શ્રી સ્વામિનારાયણ. આજે તારીખ 20/2/2025 અને ગુરુવારનો પવિત્ર દિવસ છે. અમારી યાત્રા તામિલનાડુ રાજ્યમાં કન્યાકુમારીથી 13 કિલોમીટર દૂર આવેલા સુચિન્દ્રમ નામના પવિત્ર તીર્થસ્થાનની અંદર પહોંચી છે, જેમાં થાનુમલાયન સ્વામી મંદિર આવેલું છે. જે મંદિરના ગોપુરમના તમે દર્શન કરી રહ્યા છો. જે મંદિરનું નિર્માણ 9મી સદીમાં થયાનું મનાય છે અને 17મી સદીમાં આ મંદિરનું એકદમ અનોખું રિનોવેશન કરવામાં આવ્યું છે. દ્રાવિડિયન શૈલીમાં આ મંદિરનું સ્થાપત્ય છે. તો એના દર્શન તરફ અમે જઈ રહ્યા છીએ. સરસ મજાના પાક્કા બાંધેલા રસ્તાઓ અને ટ્રાફિક પણ એટલું બધું નથી, જે તમે જોઈ શકો છો. શાંતિથી અમે આ રસ્તા ઉપર ચાલી રહ્યા છીએ. કન્યાકુમારીથી ખૂબ જ નજીકમાં આવેલું આ તીર્થ છે. વળી આ તીર્થ વિશે અલગ અલગ બે ત્રણ ઇતિહાસો માનવામાં આવે છે, તો ઇતિહાસોનો પણ હું તમને જરૂરથી ટૂંકમાં પરિચય આપીશ. તમારે પણ એવું જ માનવું કે સુચિન્દ્રમના રસ્તા ઉપર અમારી સાથે જ તમે ચાલી રહ્યા છો. આ સુચિન્દ્રમ મંદિરનું મુખ્ય પ્રવેશ દ્વાર, એના તમને દર્શન થઈ રહ્યા છે. સૌપ્રથમ હનુમાનજી મહારાજના દર્શન તમે કર્યા, તો એવો ઇતિહાસ છે. બહેનો હનુમાનજી મહારાજના દર્શન કરી રહ્યા છે, તો એનો એવો ઇતિહાસ છે કે સીતાજીની શોધ માટે હનુમાનજી મહારાજ જ્યારે લંકા પધાર્યા ત્યારે ભગવાને એને નિશાની તરીકે એક મુદ્રિકા કહેતા વીંટી આપેલી. તમે વિશાળકાય હનુમાનજી મહારાજના દર્શન કરતા રહેજો. તો એ જે મુદ્રિકા આપેલી, તો એવું કહેવાય છે કે એ મુદ્રિકા લઈ અને રાત્રિના સમયે સીતાજીની આજુબાજુમાં અનેક રાક્ષસીઓ પહેરો ભરી રહી છે અને સીતાજીને અનેક રીતે ડરાવી રહી છે અને સીતાજી પણ જીવનથી કંટાળ્યા હોય એ રીતે મૃત્યુને યાચી રહ્યા છે. તો એવા સમયે હનુમાનજી મહારાજે ત્યાં જઈ અને વૃક્ષ ઉપરથી નીચે ઉતરી અને એવું કહ્યું કે માં, હું રામદૂત છું, અને મુદ્રિકા આપી. તો મુદ્રિકાને તો લીધી, પણ સીતાજીને શંકા ગઈ. હનુમાનજી મહારાજે કહ્યું કે અમારા જેવા ઘણા બધા વાનરોનું દળ લઈ ટૂંક સમયમાં ભગવાન આ લંકાગઢ ઉપર આક્રમણ કરી અને તમને રાવણના ત્રાસમાંથી મુક્ત કરશે. સીતાજીને એમ થયું કે રીંછ અને વાનર એ આ રાવણ અને એની સેનાને કોઈ કાળે પહોંચી શકશે નહીં, તો એકલા રામ અને લક્ષ્મણ શું કરશે? એટલે એમને જ્યારે શંકા ગઈ તો એમણે પ્રશ્ન કર્યો કે એ જે વાનરો છે બધા તારી જેવડા જ છે?
ત્યારે હનુમાનજી મહારાજને એમ થયું કે સીતાજીને એવું લાગે છે કે હું બિલકુલ નાનો અને નિર્બળ વાનર છું. તો એ વખતે હનુમાનજી મહારાજે પોતાના લઘુ સ્વરૂપમાંથી સ્વરૂપને વધારી અને એકદમ મોટું સ્વરૂપ કરેલું. તો એ સ્વરૂપના દર્શન આ મંદિરની અંદર થાય છે. એકદમ એક જ પથ્થરમાંથી, અને એ પણ કાળા પથ્થરમાંથી બનાવેલી હનુમાનજી મહારાજની મૂર્તિ છે અને જે મૂર્તિની ઊંચાઈ 18 ફૂટની છે. તમને નવાઈ લાગશે કે એ મૂર્તિને હાર વગેરે પહેરાવવા માટે કેવી વ્યવસ્થાઓ કરવામાં આવી છે. બાજુમાં સીડી છે, એના ઉપર ચડી પાછળ જઈ અને હનુમાનજી મહારાજને ચાંદલો કરવો હોય, અર્ચન કરવું હોય, પૂજન કરવું હોય, પુષ્પની માળા પહેરાવવી હોય તો પહેરાવી શકે. એટલી બધી એ મૂર્તિ ઊંચી છે. તો એ અશોક વાટિકામાં માં સીતાજીનો શંકા એના નિવારણ માટે હનુમાનજી મહારાજે જે રૂપ ધારણ કરેલું એ રૂપના દર્શન ત્યાં થાય છે. તો અહીંયા બેસી અને બહેનો હનુમાન ચાલીસા બોલી રહ્યા છે, પણ એ તમને નહીં સંભળાવતા તમને ઇતિહાસ બતાવવાનો છે આ સુચિન્દ્રમ મંદિરનો. સુચિન્દ્રમ નામ કેમ પડ્યું? તો આપણે જાણીએ છીએ કે મહામુનિ ગૌતમ અને અહલ્યા પોતાની પર્ણકુટીમાં ખૂબ શાંતિથી રહી અને હરિગુણ ગાતા, પરંતુ અહલ્યાના રૂપમાં ઇન્દ્રને જ્યારે મોહ થયો ત્યારે ઘણા વિચારને અંતે ચંદ્રને સાથે લઈ અને ઇન્દ્ર ગૌતમ મુનિની ઝૂંપડીએ ગયેલા અને એ વખતે ચંદ્ર કુકડાના રૂપમાં બની અને વહેલા 2 વાગે બોલતા ગૌતમ મુનિ સ્નાન માટે ગયા અને ઇન્દ્ર ગૌતમનો વેશ ધારણ કરી અને જ્યારે અહલ્યાજીની પાસે જાય, અચાનક ગૌતમ મુનિ જ્યારે આવી ગયા ત્યારે ઇન્દ્રને શાપ આપેલો. તો એ શાપના નિવારણ માટે, પાપમાંથી છૂટવા માટે ઘણા ઉપાયો શોધ્યા પણ ઉપાયો મળ્યા નહીં અને છેવટે આ સ્થાનની અંદર આવીને ઇન્દ્રએ ખૂબ જ તપશ્ચર્યા કરેલી અને એ તપશ્ચર્યાથી એના ઉપર બ્રહ્મા, વિષ્ણુ, મહેશ ત્રણેય પ્રસન્ન થયેલા અને એને પાપમાંથી અહીંયા મુક્તિ આપેલી. નામ જ તમે જુઓ, સુચિન્દ્રમ. સુચિ એટલે પવિત્ર, ઇન્દ્રમ કહેતા ઇન્દ્ર. તો આ સ્થાનની અંદર એ પાપમાંથી ઇન્દ્ર મુક્ત થયા એટલા માટે એને સુચિન્દ્રમ કહેવામાં આવે છે. બાકી એનું નામ થાનુમલાયન છે. તો આવી રીતે આ સુચિન્દ્રમની અંદર ઇન્દ્રની પવિત્રતાનો પણ ઇતિહાસ છે. બીજો એક ઇતિહાસ એ પણ છે, ઇન્દ્રની પવિત્રતામાં ત્રણેય દેવતાઓ હતા, તો ત્રણેય દેવો અહીંયા એક સાથે બિરાજે છે. અને બીજો એક ઇતિહાસ એવો પણ છે કે જ્યારે કુમારી દેવીને પરણવા માટે ભગવાન શિવજી જતા અને નારદજી એમને અટકાવ્યા ત્યારે શિવજી આ સ્થાનની અંદર અટકેલા અને જાનૈયા તરીકે બ્રહ્માજી, વિષ્ણુજી એ બધાએ પણ અહીંયા શિવજીને જોયેલા, એટલે ત્રણેય દેવો પછી અહીંયા ને અહીંયા જ રોકાયેલા. તો એ પણ આ મંદિરનો ઇતિહાસ છે. તમે કાર્તિક સ્વામીના દર્શન કરી રહ્યા છો. દક્ષિણમાં કાર્તિક સ્વામીની ઉપાસના ઘણા બધા સ્થાનોની અંદર થાય છે. તો બહુ સરસ મજાની રૂડી રૂપાળી પંચધાતુની આ શિવપુત્ર કાર્તિક સ્વામીની અહીંયા મૂર્તિ, એના તમને દર્શન થઈ રહ્યા છે. ત્રીજી કથા એક એવી પણ સુચિન્દ્રમ વિશે આવે છે કે જેની સાથે મહામુનિ અત્રિ અને અનસુયાજી એમનો ઇતિહાસ પણ, ત્રણેય દેવને બાળક બનાવેલા, તો એ ઇતિહાસ પણ જોડાયેલો છે. તો એને કારણે પણ ત્રણેય દેવો સાથે અહીંયા બેઠા છે. તો અલગ અલગ ઇતિહાસો અલગ અલગ સ્થાનની અંદર બોલવામાં આવતા હોય છે, પણ આ સ્થાન પવિત્ર છે એમાં કોઈ બેમત નથી. તો આ સુચિન્દ્રમની અંદર ભગવાન એક સાથે ત્રણ સ્વરૂપે બિરાજે. આપણે ઘણી જગ્યાએ દર્શન કર્યા હોય છે કે ક્યાંક ભગવાન વિષ્ણુજી મંદિરની અંદર મુખ્ય પ્રધાનપણે બિરાજતા હોય, તો ક્યાંક ભગવાન શિવજી મુખ્ય મંદિરમાં પ્રધાનપણે બિરાજતા હોય, તો ક્યાંક ક્યાંક વળી ભગવાન બ્રહ્માજી પણ પુષ્કર જેવા સ્થાનોની અંદર મુખ્ય સ્વરૂપે બિરાજતા હોય. પણ અહીંયા ત્રણેય દેવો એકસાથે બિરાજે છે, એના તમને દર્શન કરાવવાના છે. તમે મંદિરની કલાકૃતિઓ જોઈ રહ્યા છો, અત્યારે તમે દર્શન કરી રહ્યા છો. બરોબર ધ્યાન રાખશો તો જ તમને સમજાશે કે એક જ પ્રતિમાની અંદર ત્રણ સ્વરૂપે ભગવાન બિરાજે છે. નીચે જે તમને મુખારવિંદ દેખાઈ રહ્યું છે એ બ્રહ્માજી છે અને એના ઉપર તમને આમ વળ વળવાળું કંઈક દેખાઈ રહ્યું છે તો એ શિવલિંગ છે, કહેતા ભગવાન શિવજી છે. અને એના ઉપર તમે બ્રહ્માજીને અહીંયા સ્પષ્ટ જોઈ શકો છો. બાજુમાં જે પૂજા કરે છે એ ઇન્દ્ર છે, પોતે પવિત્ર થયા એટલે ત્રિદેવની એક સાથે પૂજા કરે છે. ઉપરનું શિવલિંગ છે, એની ઉપર તમને ફણા જેવું દેખાઈ રહ્યું છે, નાગ ફણા હોય એવું, તો એ સાક્ષાત ભગવાન વિષ્ણુજીનું સ્વરૂપ છે. એટલે બરોબર જો ધ્યાનથી જોશો તો ઉપર વિષ્ણુજી, વચ્ચે શિવજી અને જે નીચે મુખાકૃતિ દેખાય છે એ બ્રહ્માજી. તો ત્રણે ત્રણ દેવોની આ સુચિન્દ્રમ તીર્થની અંદર એક સાથે પૂજા કરવામાં આવે છે. તો મુખ્ય મંદિરની અંદર આ જ પ્રતિમા છે. બીલીપત્ર પણ ચડે અને તુલસીપત્ર પણ એના ઉપર ચડાવવામાં આવે છે. તો આ પવિત્ર જે સુચિન્દ્રમ તીર્થ એના મુખ્ય આરાધ્ય દેવ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેય છે. બાજુમાં તમને વિષ્ણુ ભગવાનની શ્યામ મૂર્તિ દેખાઈ રહી છે. મૂર્તિની પાછળ રામ, લક્ષ્મણ અને જાનકી, તો એની મૂર્તિઓના પણ દર્શન થાય છે. મંદિરની અંદર ચાર સંગીતમય સ્તંભો છે, એમાંથી અલગ અલગ પ્રકારના સંગીત સંભળાય છે એવું કહેવામાં આવે છે. અને આ મંદિરની અંદર જે ગરુડ સ્તંભ છે, વિજય સ્તંભ, એને પણ તમે નિહાળી રહ્યા છો. આ મુખ્ય ગોપુરમ છે, એ 134 ફૂટની ઊંચાઈવાળું છે એવું કહેવામાં આવે છે. તો આ મંદિરની અંદર ભગવાન જ્યારે નગર યાત્રામાં નીકળે ત્યારે આ એનો મોટો રથ છે. ઉત્સવ મૂર્તિ આ રથમાં બિરાજમાન થઈ નગર યાત્રામાં નીકળે છે. બાજુમાં એક સરસ મજાનું સરોવર છે, વચ્ચે સરસ સુશોભિત એક મંડપ બનાવવામાં આવ્યો છે. નિર્મળ જળથી આ સરોવર ભરેલું છે. તો આ જે પવિત્ર સ્થાન, તો એની અંદર ભગવાન વર્ણિવેશે જ્યારે નીકળ્યા ત્યારે આ સુચિન્દ્રમની અંદર પરમાત્મા પધારેલા છે અને આ સરોવરની અંદર સ્નાન પણ કરેલું છે અને ભગવાને ત્રણે ત્રણ દેવના દર્શન પણ કરેલા છે. તો ભગવાન નીલકંઠજીની ચરણ રજથી અતિ પવિત્ર થયેલી પૃથ્વી એ સુચિન્દ્રમની આ ધરતી છે. એના તમને વિસ્તારથી દર્શન કરાવ્યા. તો આ સાથે બધાને ભાવથી જય સ્વામિનારાયણ.